એમ્બ્યુલન્સના ધંધામાં 50% નફાની લાલચ આપી સુરતના 12 ડોક્ટર સાથે 5 કરોડ 24 લાખની ઠગાઈ આચરવામાં આવી હતી. આ કેસની તપાસ ઇકોસેલ દ્વારા કરવામાં આવી રહી હતી. હોસ્પિટલમાં એમ્બ્યુલન્સ ભાડે મુકવાના નામે કરવામાં આવેલી કરોડો રૂપિયાની ઠગાઈ મામલે મુખ્ય સૂત્રધાર આરોપી ડોક્ટર હાર્દિક પટવાની સુરત ઇકોનોમિક સેલે ધરપકડ કરી છે. સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર સહિત ત્રણ આરોપીએ આઠ ઠગાઈ આચરી હતી.
પાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલના ડોક્ટરે તેના બે ભાગીદાર સાથે મળી 12 ડોક્ટર સહિત 13 જણાને એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરાવી 50% નફો આપવાની વાત કરી 5 કરોડ 24 લાખની ઠગાઈ કરી ફરાર થયો છે. એમાં સ્મીમેર હોસ્પિટલમાં બાયોકેમિસ્ટ્રી વિભાગમાં ટ્યુટર તરીકે ફરજ બજાવતા 37 વર્ષીય ડોક્ટર કપિલ અરવિંદ શહાણે ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ આપી હતી. એના આધારે પોલીસે સ્મીમેર હોસ્પિટલના ડોક્ટર હાર્દિક રમેશ પટવા, તેના ભાગીદાર હેમંત ડાહિયા પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામીની સામે ઠગાઈનો ગુનો દાખલ થયો છે. આખરે આ પ્રકરણમાં મુખ્ય સૂત્રધાર ડોક્ટર હાર્દિકની ઇકો સેલે ધરપકડ કરી છે. ડોક્ટર હાર્દિકે ડોક્ટરોને કહ્યું કે એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં પેશન્ટને એમ્બ્યુલન્સ લઈ એક ટ્રીપના 1 લાખની રકમ મળે છે. એવું કહીને લાલચ આપી એમ્બ્યુલન્સના ધંધામાં 50% નફો આપવાના સપના બતાવ્યા હતા અને 12 ડોક્ટર અને એક ડોક્ટરની પત્ની સહિત 13 જણાએ 5 કરોડ 24 લાખની રકમ ચાઉ કરી ડોક્ટર હાર્દિક ફરાર થયો હતો. પોલીસે ત્રણ સામે ગુનો નોંધ્યો હતો. ઓગસ્ટ 2021માં ફરિયાદીને સ્મીમેરમાં ટીચર તરીકે ફરજ બજાવતા ડોક્ટર હાર્દિક રમેશ પટવા સાથે એમ્બ્યુલન્સમાં રોકાણ કરવાની વાત થઈ હતી. હાર્દિક પટવાએ ફરિયાદીને કહ્યું હતું કે હું મારા બે ભાગીદાર હેમંત ડાહિયા પરમાર અને મયુર વાલ્મીકી ગોસ્વામી સાથે મળીને એમ્બ્યુલન્સ ભાડેથી આપીને સારો નફો કમાઈ લઈએ છીએ. તમારે જો અમારી સાથે ધંધો કરવો હોય તો હું તમને 50% નફો આપીશ અને બાકીના 50% અમે રાખીશું. આરોપીએ સનશાઇન એમ્બ્યુલન્સ સર્વિસ અને યંગ્સ એમ્બ્યુલન્સ સર્વિસના નામથી ધંધો કરતા હોવાનું કહ્યું હતું. સાથે જ એક જેએસડબલ્યુ સ્ટીલ કંપની લિમિટેડનો સર્વિસ ઓર્ડર પણ બતાવ્યો હતો, જેમાં આઠ એમ્બ્યુલન્સ આપી હોવાનું કહ્યું હતું.
તારીખ 18 મે 2024ના રોજ આરોપી હાર્દિક પટવા, હેમંત પરમાર અને મયુર ગોસ્વામી વિરુદ્ધ છેતરપિંડી અને દસ્તાવેજનો બોગસ દસ્તાવેજ બનાવવા અંગેનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં હેમંત પરમાર અને મયુર ગોસ્વામીને પહેલાંથી જ અરેસ્ટ કરી લેવામાં આવેલ છે અને ગઈકાલે હાર્દિક પટવાને આ ગુનાના કામે અરેસ્ટ કરવામાં આવેલ છે.
ડોક્ટર કપિલ અને ડોક્ટર કેયુર સહિત અન્ય 11 લોકોએ એમ્બ્યુલન્સના ધંધામાં રોકાણ કરવાની તૈયારી બતાવી હતી. ડોક્ટર હાર્દિક પટવા અને તેના બે ભાગીદારો હેમંત ડાહિયાભાઈ પરમાર અને મયુર વાલ્મીકીએ ભેગા મળીને એમ્બ્યુલન્સ ખરીદવા અને તેને કોન્ટ્રાક્ટર પર અલગ અલગ જગ્યાએ મૂકવા માટેના કુલ રૂપિયા 5 કરોડ 24 લાખ લઈ લીધા હતા. ત્યારબાદ ત્રણેય જણાએ હાથ ઊંચા કરી દીધા અને રૂપિયા એમ્બ્યુલન્સના ધંધામાં નહીં રોકીને તેનો અંગત ઉપયોગ કરીને ઠગાઈ કરી હતી.